રોમ રોમ ભાઈઓ.
રેડી?
નહીં.
જય મહારાજ મિત્રો, તો અત્યાર સુધી આપણે ફાસ્ટ ફૂડમાં ભજીયા બતાવ્યા, ઘણી બધી જગ્યાના બતાવ્યા, નડિયાદના બતાવ્યા. તો આજે આપણે આ છે ડાકોરમાં. તો ડાકોરમાં ચેતનદાસના ભજીયા ખૂબ જ વખણાય છે. તો શું કરવા વખણાય છે, ભાવ શું છે, બધી ડિટેલ તમને એમની સાથે વાત કરીને જણાવીએ. તો ચાલો મિત્રો. જય રણછોડભાઈ, તમારું નામ જણાવજો.
જય રણછોડ. કિશન પ્રવીણભાઈ પટેલ.
તો આપણી હોટલનું નામ શું કિશનભાઈ?
પ્રભુકૃપા નાસ્તા હાઉસ.
અને આપણી દુકાન કયા નામથી ફેમસ છે?
ચેતનદાસ ભજીયાવાળા.
તો કિશનભાઈ, આપણે કેટલા ટાઈમથી અહીંયા ધંધો કરો છો?
મારા ટાઈમથી તો મારી તો ચોથી પેઢી ચાલે છે.
તો કિશનભાઈ, પહેલાં શું ભાવ હતો અને અત્યારે શું ભાવ છે?
પહેલાં તો 100 રૂપિયા વેચાતા, 5 રૂપિયા વેચાતા 100 ગ્રામના, અત્યારે 20ના 100 ગ્રામ.
અને ભજીયામાં કઈ પ્રકારના તમે ભજીયા બનાવો છો?
અને મેથીના ગોટા આવે, ચણાની દાળના કકરા લોટમાં બનાવે અને બટાકાની ચિપ્સ આવે.
તો કિશનભાઈ, અમારા દર્શક મિત્રોને તમારું એડ્રેસ જણાવી દેજો ને.
કસ્ટમરને હોય તો વડા બજાર.
અચ્છા કિશનભાઈ, તો અમારા દર્શક મિત્રોને જો અહીંયા તમારે ભજીયા ખાવું હોય તો ડાકોરમાં વડા બજાર પૂછશે એટલે બતાવી દેશે. અને કિશનભાઈ, ટાઈમિંગ શું રહેશે એનો?
ટાઈમિંગમાં સવારે 8 વાગે ચાલુ થઈ જાય છે, છેલ્લામાં છેલ્લું 1:30 વાગ્યા સુધી ચાલુ રહે અને પૂનમના દિવસે વહેલું ચાલુ થાય અને મોડું બંધ થાય. ટાઈમિંગમાં ફેરફાર રહે પૂનમના દિવસે.
અને કિશનભાઈ, રજા ખરી અઠવાડિયામાં તમારે કોઈ?
રજા કોઈ દિવસ રજા નહીં, વર્ષમાં એક જ રજા આવે સાતમના દિવસે.
અને કિશનભાઈ, ભજીયાની સાથે તમે બીજું શું આપો છો?
ભજીયાની જોડે લીલા મરચાં અને દહીંમાંથી બનાવેલી છાશ આવે, એમાં પેકિંગ આવશે, પેકિંગ.
આભાર કિશનભાઈ, જય રણછોડ.
રણછોડ.
તો મિત્રો, આપણા ચેતનદાસના ત્યાં આવ્યા છે અને ભજીયા આવી ગયા છે. તો ફર્સ્ટ ટાઈમ આપણે આ ભજીયા ખાવા જઈ રહ્યા છે. તો હાથમાં લીધા જોરદાર લાગે છે, તો ખાઈએ આપણે. વાહ દોસ્તો, મસ્ત છે. જોડે તમને છાશ પણ મળી જવાની છે,
क्या बोला तूने?
મસાલા.
ઘર ભેગું થાને ભાઈ.
તો દોસ્તો, ભજીયા તો તમને મળશે એકદમ ક્રન્ચી, તો એની સાથે સાથે તમને મસાલા દહીં પણ મળી જવાનું છે. તો અમને તો મોજ કરવા માટે ડાકોરમાં ચેતનદાસના ભજીયા ખાવા માટે આવી ગયા છે. તો જો તમે પણ ડાકોરમાં આવો તો વડા બજારમાં ચેતનદાસના ભજીયા ખાવાનું ભૂલતા નહીં. મળે મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો પ્રભુકૃપા નાસ્તા હાઉસ એટલે કે ડાકોરમાં પ્રખ્યાત ચેતનદાસના ભજીયા. તમે જોઈ રહ્યા છો ટાવર, એને કહેવાય વડા બજાર. તો ટાવરની એક્ઝેક્ટ નજીક જ છે પ્રભુકૃપા નાસ્તા હાઉસ. તો અહીંયા તમને કણીવાળા ભજીયા તમે ક્યાંય નહીં ખાતા એવા ભજીયા મળી જવાના છે. અને હા દોસ્તો, આવા જ અમે ફૂડના વિડીયો એટલે કે ખાણીપીણીના વિડીયો એકદમ ફ્રીમાં બનાવીએ છીએ. તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરો. મળે મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, હસતા રહો. જય મહારાજ, ભારત માતા કી જય.